વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામે આવેલા માતા ગંગાદેવીના મેળાનો શુભારંભ શ્રી હનુમાન જયંતિના દિવસે થાય છે. વર્ષોથી ચાલી આવેલા આ પરંપરાગત મેળાના પ્રથમ દિવસે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. ભારે ગરમી વચ્ચે પણ ભક્તો વહેલી સવારથી આરતી દર્શન માટે ઉમટી પડ્યા હતા. વર્ષોથી ઉમરગામ તાલુકાના ગંગાદેવી મેળા સાથે મહારાષ્ટ્રના દહાણુના મહાલક્ષ્મી માતાના મેળાનો પ્રારંભ થાય છે. માતા ગંગાદેવી, દહાણુની મહાલક્ષ્મી અને મુંબઈના મુંબાદેવી ત્રણેયના પ્રગટ થવાની ગાથા બાદ આજે વર્ષોથી ઉમરગામ અને દહાણુમાં પરંપરાગત મેળો ભરાય છે. આ મેળામાં હજારો લોકો જાતિ ભેદભાવ વગર અહીં દુકાનો નાખે છે.
ઉમરગામ તાલુકાના સોરસુંબા ગામમાં શ્રી ગંગાદેવી માતાજીનું મંદિર અતિ પૌરાણિક મંદિર છે. આ મંદિરનો વિશાળ છે અને આ મંદિરમાં ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિથી મેળો શરૂ થાય છે અને ચૈત્ર વદ આઠમથી મેળો પૂર્ણ થાય છે. આ મેળામાં દૂર દૂરથી વેપારી ભાઈઓ આવે છે અને અનેકો દુકાન, સેંકડો દુકાનો લાગે છે. ઘણા બધા લોકોને રોજગારી પૂરી થાય છે અને આ મેળામાં
ઉમરગામના એ શક્તિ મંડળના પ્રમુખ મેં ઉર્મિલા પટેલ છું. એ ઉમરગામમાં એ ચૈત્રી પૂનમના દિવસે ગંગાદેવી મેળો હોય છે ઓર મેળામાં ઘણી બધી પબ્લિક પણ હોય છે. ઓર આજે ચૈત્રી પૂનમના દિવસે હવન, પાઠ પૂજા પણ હોય છે. ઓર બધાની ઘણી આસ્થા હોય છે, બધા માનતાઓ પણ લઈને આવતા હોય છે, માનતાની ઘણાની પૂરી પણ થતી હોય છે. ઓર અમે જાણ્યું છે કે બધાની સારી માનતા પૂરી પણ થતી હોય છે અને અમે પણ દર વર્ષે ગરબા, ભજન કીર્તન પણ અહીં લઈને આવતા હોય છે. અમથી મંડળ હર વર્ષે અહીં હોય છે. અમને ઘણી બધી આસ્થા હોય છે અને આસ્થા બધાની ઘણી પૂર્ણ પણ થાય છે, બધાની માનતા પણ પૂર્ણ થાય છે અને મા ગંગાદેવી બધાનું સારું ભલું પણ કરે અને બધાની હનુમાન પૂરા કરે, એ બધાના માનતાને પૂરી કરે એવી હું પ્રાર્થના કરું. જય માતા.